તો હર મહાદેવ મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે ચટાકેદાર મસાલેદાર ઓસમ વિડીયો લઈને. તો food for સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભાવનગરમાં અને ભાવનગરની એક વસ્તુ બહુ ફેમસ છે, તીખા બટેટા. અને એ જ તીખા બટેટા આપણે ટેસ્ટ કરવા માટે આવી ગયા છીએ. આપણે આજે આવી ગયા છીએ ભગતના બટેટા ટેસ્ટ કરવા માટે. સૌથી પહેલા તમને એનું એડ્રેસ આપી દઉં. નિર્મળનગરમાં ભાવનગર, નિર્મળનગર ભાવનગરમાં આવેલું છે અને નાનકડી એવી શોપ છે, પણ ઘણા સમયથી ચલાવે છે. કેમ કે જ્યારે હું નાનો હતો ને ત્યારે હું અહીંયા ટેસ્ટ કરવા માટે આવતો હતો. તો આપણે જોવાનું છે કે આ કેટલા ટાઈમથી ચલાવે છે, કેવું બનાવે છે અને બધું જ હું તમને કહીશ. તો ચાલો મારી સાથે આજનો વ્લોગ આપણે શરૂ કરીએ. મિત્રો, આપણી સાથે જોડાયા છે ભગતભાઈ બટેટા ભૂંગળાના કસ્ટમર ભરતભાઈ. ભરતભાઈ, સૌથી પહેલા તો કેમ છો?
મજામાં.
સાહેબ, કેટલા ટાઈમથી અહીંયા તમે ખાવા માટે આવો છો?
હું તો અહીં મહેમાન થઈને આવ્યો છું.
ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છો મતલબ?
First time.
અચ્છા, અને કેવું લાગ્યું તમને અહીંયાનું food પહેલી વખતનું?
સરસ લાગ્યું.
સરસ લાગ્યું. તો મતલબ હવે તમે જ્યારે પણ ભાવનગરમાં આવશો એટલે તમારું ફિક્સ થઈ ગયું એક જગ્યાએ.
હા, અહીં ફિક્સ થઈ ગયું, ફિક્સ થઈ ગયું. સરસ મજા આવી.
હું બરાબર, ટૂંકમાં તમને ખાવાની અહીંયા મજા આવી.
મજા આવી, મજા.
બરાબર છે, સરસ સરસ. તો ભાઈ કસ્ટમર રિવ્યુ આ રીતના છે. ચલો જોઈએ કે હવે ઓનર શું કહે છે અને એનો food ક્વોલિટી કેવી છે. આપણે બધું જ ટેસ્ટ કરીએ. ચાલો મારી સાથે. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે ભગતભાઈ બટેટાવાળાના ઓનર કાકા. તો કાકા, કેમ છો?
બસ મજા મજા.
કાકા, સૌથી પહેલા તો એ જણાવો કે આપણું આ એક્ઝેક્ટ આવ્યું છે કઈ જગ્યાએ?
આ નિર્મળ નગર, હીરા બજાર, ત્રણ નંબરની ચાર નંબરની વચ્ચે, મમતા કંકોત્રીની સામે.
બરાબર. અને કેટલા ટાઈમથી કાકા ચલાવો છો?
આપણે બાવીસ વર્ષ થઈ ગયા, બાવીસ વર્ષ થયા.
બાવીસ વર્ષથી ચલાવો છો.
એક જ ધંધો,
શું વાત છે, બરાબર. અને અહીંયા આપણી પાસે શું શું રાખો છો?
ખાલી ભૂંગળા બટેટા. જો
ખાલી ભૂંગળા બટેટા છે.
ખાલી ભૂંગળા બટેટા.
તો કાકા ચલો જોઈએ કે આ તમે કેવા બનાવો છો. ભાઈ, આપણે બટેટા લઈ લીધા છે અને ટેસ્ટની વાત કરીએ ને તો દેખાવમાં જ ફૂલ સ્પાઈસી લાગે છે. એટલે આપણે ટેસ્ટ કરીએ કે ખરેખર સ્પાઈસી એટલા જ છે કે, કેમ કે આપણે આની સાથે ભૂંગળા નથી લીધા, ખાલી આપણે બટેટા જ લીધા છે. આપણે ટેસ્ટ કરીએ.
ના તોરણ છે ને ના બારણે આપણે ચાવી છે.
ભાઈ, એક જ બાઇટમાં પરસેવો લાવી દીધો,
એ તમારે લેતા જાઓ નકર.
ગજબ તીખા છે.
આ તો હું હજી હમણાં જ બહાર નીકળ્યો, વાટ જોઈ બેઠો, હમણાં આવે હમણાં આવે, પછી
જે સ્પાઈસી લવર હોય ને એને ખરેખર એક વખત મુલાકાત લેવા જેવી છે ભાઈ.
મને ન ખબર હોય ને, હું પાછો આ મહેમાન હતા એટલે બહાર નીકળ્યો.
જોરદાર છે ભાઈ.
સારું, વાંધો નહીં. પણ પૈસા કેટલા દેવાના?
ભાઈ છે ને આ બધું જોઈને મારાથી રોકાવાતું નથી, કેમ કે સ્પાઈસીમાં મને ખરેખર ખાવાની બહુ મજા આવી છે.
આઠ જગ મોકલ્યા, પણ એમાં ચાર જગ બફલાના છે, ચાર જગ.
હું આ બધું ખાવા પીવાની મોજ લઉં છું ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો, અમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે, ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.